બનાસકાંઠા જિલ્લામાં અખાદ્ય ખાદ્ય પદાર્થોનું વેચાણ બેરોકટોક ચાલી રહ્યું હોય પુરવઠા વિભાગ દ્વારા અખાદ્ય ખાદ્ય પદાર્થોના વેચાણને અટકાવવા માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં પુરવઠા વિભાગે ગતરોજ પાલનપુરમાં પીછો કરીને મિલાવટયુક્ત દૂધ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યા બાદ બીજા દિવસે કાણોદર ગામે એક ફેક્ટરીમાં ઓચિંતો દરોડો પાડી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં અખાદ્ય અને મિલાવટયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ નેસ્તનાબૂદ કરવા જિલ્લા પુરવઠા વિભાગે જાણે કમરકસી હોય તેમ મંગળવારના રોજ બાતમીના આધારે પીછો કરીને પાલનપુરના હાઈવે પર આવેલ દૂધની ફેક્ટરીમાંથી હજારો લીટર મિલાવટયુક્ત દૂધ ઝડપી પાડ્યું હતું અને બીજા દિવસે બુધવારના રોજ જિલ્લા પુરવઠા તંત્રની ટીમે બાતમીના આધારે પાલનપુર તાલુકાના કાણોદર ગામે આવેલી ઘીની એક ફેક્ટરીમાં દરોડો પાડીને લાખો રૂપિયાની કિંમતનું 1300 કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરી બનાવ અંગે ફૂડ વિભાગને જાણ કરવામાં આવતા ફૂડ વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી ઘીના સેમ્પલ લઈ આ સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલી આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જોકે પુરવઠા વિભાગ દ્વારા એક બાદ એક અખાદ્ય ખાદ્ય પદાર્થોને ઝડપી પાડવામાં આવતા જિલ્લામાં અખાદ્ય અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ અને ઉત્પાદન કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.